આજે આપણે બનાવીશું ડાયેટ કોદરીની ખીચડી. એના માટે મેં તેલ નાખ્યું છે પહેલાં. હવે એમાં નાખીશું આખું જીરું. હવે નાખીશું એક મરચું લીલું. ટામેટાં નાખીશું. મરચું એક કાપ્યું છે, ટામેટાં 3 કાપ્યા છે. કેમ કે આમાં ડુંગળી, બટાકા કશું જ નાખવાનું નથી. ડુંગળી, બટાકા એવું કંઈ નાખવાનું નથી. આ ડાયેટ ખીચડી છે, કોદરીની ખીચડી છે ડાયેટ, એટલે આમાં ટામેટાં, લીલા મરચાં, લસણ, આદું એ બધું વપરાશે. હવે આને બરાબર આપણે સાંતળવા દઈશું. એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું નાખીશું એટલે તરત જ એ ટામેટાં અને મરચું છે ને એકદમ સંતળાઈ જશે સરસ. વટાણા નાખી શકાય, વટાણા હોય ને, લીલા વટાણા છે એ બધું હોય તો એમાં નાખી શકાય. હવે નાખીશું હિંગ. પછી મેં આ મરચું તૈયાર કર્યું છે, આમાં લસણ નાખ્યું છે. લસણ થોડું વધારે નાખું છું હું. એમાં લસણ છે ને ઓછામાં ઓછી 15થી 20 કળી મેં નાખી છે, વાટી છે. એટલે લસણ, કાશ્મીરી મરચું કે જે ખીચડી છે ને તીખી નહીં લાગે, હળદર અને ધાણા જીરું, આટલી વસ્તુ મેં વાટી લીધી હતી અને તૈયાર કર્યું હતું. હવે એકદમ શેકાઈ ગયું છે બધું જ. બટાકા, ડુંગળી એવું બધું કશું જ નહીં નાખવાનું આમાં. વટાણા નાખી શકાય, તુવેર નાખી શકાય સિઝન પ્રમાણે. હવે આપણે નાખીશું દૂધી. દૂધીને મેં છે ને ધોઈને રાખી હતી, એ દૂધી નાખીશું, કેમ કે દૂધીનો ઉપયોગ ડાયટમાં થઈ શકે છે. મોટી એક દૂધી લીધી હતી, એ બધી જ મેં કાપી નાખી છે, કારણ કે આ દૂધી તો ઓલરેડી ઓગળી જ જવાની છે અંદર. આ ખીચડી એકદમ ઢીલી બનશે, રાબ જેવી, એટલે દૂધી તો અંદર ઓગળવાની જ છે, આખી રહેવાની છે નહીં.
કુકરમાં બી નહીં બનાવો ને તો પણ એ આમાં બી થઈ જશે, કારણ કે દૂધી બી ચડી જાય, ટામેટાં બી ચડી જાય અને કોદરી તો ચડી જ જાય, મગની દાળ ચડી જાય, એટલે બધું ચડી જ જવાનું છે. કુકરમાં બનાવવાની જરૂર નથી, પણ વધારે કોઈને ઢીલી ખાવી હોય તો કુકરમાં બી બનાવી શકે. હવે આમાં નાખીશું પાણી. મેં આમાં મોટા 3 ગ્લાસ પાણી નાખ્યું છે, કેમ કે આપણે એને ઢીલી બનાવવાની છે અને આ એકદમ ઢીલી હશે ને તો એકદમ ટેસ્ટ અલગ આવશે, બહુ જ સરસ લાગશે. હવે આમાં નાખીશું આપણે, થોડું ગરમ થશે પછી મેં મગની દાળ અને કોદરી બંનેને 5 મિનિટ માટે પલાળી દીધી હતી, એ પલળીને તૈયાર થઈ ગઈ છે. આ પડી જ છે તૈયાર. એને કોદરીને મેં 7થી 8 પાણીમાં ધોઈ નાખી હતી, કારણ કે એને વધારે ધોવી પડે, એટલે ધોઈને તૈયાર રાખી જ છે. હવે એને આમાં નાખીશું આપણે. મેં આમાં મગની દાળ અને કોદરી જે મેં ધોઈને રાખી હતી એને આમાં ઉમેરી દીધી છે. હવે આને ચડવા દેવાની છે. આમાં તમે લીલો લીમડો બી નાખી શકો, ઉપરથી કોથમીર બી નાખી શકો, પણ કોથમીર કે લીમડો અત્યારે હાલમાં ઓલરેડી છે નહીં એટલે હું નાખતી નથી. બાકી હોય તો એમાં નાખી શકો, એનો ટેસ્ટ બી સારો આવશે. હવે આને ચડવા દેવાની છે. હમણાં કમસે કમ 5 કે 7 જ મિનિટમાં આ ખીચડી સરસ ચડીને તૈયાર થઈ જશે. ખીચડી થાય છે, ઉપરથી ટેસ્ટ માટે નાખીશું મેગી મસાલો. ચટપટો ટેસ્ટ જોઈએ તો મેગી મસાલો નાખી દેવાનો, એનાથી ટેસ્ટ આખો બદલાઈ જશે. તીખું તો થવાનું જ નથી, કારણ કે જે મરચું એક કાપ્યું છે એ બી મોળું હતું અને મરચું જે કાશ્મીરી નાખ્યું 1 ચમચી કે 1.5 ચમચી એ બી મોળું જ આવે, એટલે મેગી મસાલો નાખવાથી થોડો ટેસ્ટ વધશે, થોડી તીખાશ પકડશે.
આ તો મને બી આવડે છે.
ચલો, તૈયાર છે આપણી કોદરીની ડાયેટ ખીચડી, એકદમ ઢીલી અને ટેસ્ટી. આમાં તમે થોડું ઘી નાખવું હોય તો ઉપરથી નાખીને ખાઈ શકો.